નમસ્કાર. આજે આપણે એક એવા વિષયમાં અમ, થોડા ઊંડા ઉતરીશું જે આમ તો ચર્ચામાં રહે છે, પણ કદાચ એની ગંભીરતા આપણે પૂરી નથી સમજતા. વિષય છે આર્થિક યુદ્ધ. આપણી પાસે જે માહિતી છે, જે સ્રોતો છે, એના આધારે આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે આ છે શું ખરેખર, કયા સાધનો વપરાય છે અને ઇતિહાસથી લઈને અત્યાર સુધી એના ઉદાહરણો કેવા રહ્યા છે. મતલબ કે સૈન્ય શક્તિ વગર સંઘર્ષ કરવાની આ જે રીત છે એને જરા ખોલીને જોઈએ.
બિલકુલ. અને જો આર્થિક યુદ્ધ એટલે સરળ શબ્દોમાં કહીએ તો એવી સ્થિતિ જ્યાં દેશો અથવા તો કોઈ જૂથો લશ્કરી તાકાત વાપરવાને બદલે અથવા તો ક્યારેક એની સાથે સાથે પણ આર્થિક રસ્તા અપનાવે છે, પોતાના પ્રતિસ્પર્ધીની અર્થવ્યવસ્થાને નબળી પાડવા માટે.
હમ
એમનો મુખ્ય હેતુ શું હોય? ક્યાં તો રાજકીય રીતે કંઈક મનાવવું હોય, કોઈ ફેરફાર કરાવવો હોય, ક્યારેક સરકારને અસ્થિર કરવી હોય, અથવા તો બસ વિરોધીનો જે આર્થિક પાયો છે એને જ તોડી નાખવો હોય.
એટલે ગોળી ચલાવ્યા વગરની લડાઈ એમ ને?
હા, એક રીતે કહી શકાય. બિન લશ્કરી દબાણની એક મોટી યુક્તિ છે આ.
એટલે કે આ લડાઈ પછી મેદાન પર નહીં પણ બજારોમાં, બેંકોમાં, ટેકનોલોજીમાં લડાઈ છે. અને સ્રોતો પણ એ જ કહે છે કે એના શસ્ત્રો પણ કંઈ ઓછા ઘાતક નથી હોતા, જેમ કે પ્રતિબંધો. એ સૌથી સામાન્ય છે ને?
હા, પ્રતિબંધો સૌથી વધુ વપરાય છે. કોઈ દેશ સાથે વેપાર બંધ કરી દેવો, એમની સંપત્તિઓ ફ્રીઝ કરી દેવી, પછી ટેરિફ એટલે કે આયાત પર ભારે ટેક્સ નાખી દેવો, વેપારમાં અવરોધો ઊભા કરવા.
હમ
એ સિવાય ચલણની કિંમતો સાથે રમત કરવી, જાણી જોઈને ઉથલપાથલ મચાવી. અને આજકાલ તો નાણાકીય સિસ્ટમ પર સાયબર હુમલા પણ થાય છે.
ઓ વાહ.
અને એક મોટું હથિયાર છે સ્વિફ્ટ જેવી સિસ્ટમમાંથી કોઈ દેશને બહાર કરી દેવો.
હા, સ્વિફ્ટ એટલે પેલી આંતરરાષ્ટ્રીય બેન્કિંગ મેસેજિંગ સિસ્ટમ, બરાબર? એમાંથી કાઢી નાખો એટલે તો વૈશ્વિક વ્યવહાર લગભગ ઠપ.
બરાબર. એટલે આ બધા ખૂબ શક્તિશાળી આર્થિક હથિયારો છે.
અને આ કંઈ નવું નથી, તમે કહ્યું એમ ઇતિહાસમાં પણ આ વપરાયું છે.
ચોક્કસ. ઇતિહાસમાં ઘણા ઉદાહરણો છે. જેમ કે શીતયુદ્ધ વખતે જુઓ, અમેરિકા અને એના સાથી દેશોએ શું કર્યું? સોવિયત સંઘ સાથેનો વેપાર બહુ મર્યાદિત કરી દીધો, પશ્ચિમી ટેકનોલોજી એમને ના મળે એ જોયું. અને સ્ત્રોતો એમ કહે છે કે આ બધાની અસર થઈ હતી. સોવિયત અર્થતંત્ર પર દબાણ વધ્યું અને કદાચ એના પતનમાં પણ આનો થોડો ફાળો રહ્યો.
હમ અને સમય જતા આ પ્રતિબંધો વધુને વધુ ચોક્કસ બનતા ગયા લાગે છે, નહીં? આમ ટાર્ગેટેડ.
હા, બિલકુલ. જેમ કે ઈરાનનું ઉદાહરણ લઈએ, એમના પરમાણુ કાર્યક્રમને રોકવા માટે અમેરિકાએ જે પ્રતિબંધો લગાવ્યા, એમણે સીધું જ ઈરાનના તેલ નિકાસ અને બેન્કિંગ સેક્ટરને નિશાન બનાવ્યો.
અને એની અસર?
સ્ત્રોતો કહે છે કે બહુ ગંભીર અસર થઈ.
ઈરાનની અર્થવ્યવસ્થા ખોરવાઈ ગઈ, ચલણ ગગડી ગયું, મોંઘવારી ખૂબ વધી ગઈ.
અને અત્યારનું ઉદાહરણ તો રશિયા યુક્રેન યુદ્ધનું છે જ.
હા, એ તો અત્યારે જ ચાલી રહ્યું છે. પશ્ચિમી દેશોએ રશિયા પર જે પ્રતિબંધો મૂક્યા છે, મોટી બેંકોને સ્વિફ્ટમાંથી બહાર કરી, ઉર્જાની નિકાસ પર મર્યાદા, સંપત્તિ ફ્રીઝ કરી દેવી, આ બધું આધુનિક આર્થિક યુદ્ધનું એકદમ સ્પષ્ટ ઉદાહરણ છે.
હેતુ એ જ કે યુદ્ધ લડવા માટે રશિયા પાસે પૈસા ઓછા પડે. આ તો થયા પરંપરાગત સાધનો. પણ હવે ડિજિટલ યુગમાં કંઈક નવું પણ આવ્યું હશે ને? સ્રોતો એના વિશે શું કહે છે?
ચોક્કસપણે. એક તો આપણે યુએસ ચીન વચ્ચેનું વેપાર યુદ્ધ જોયું બે હજાર અઢાર વીસ આસપાસ. એમાં મુખ્ય હથિયાર ટેરિફ હતા, એકબીજાના માલ પર ભારે જકાત.
હા, એ તો બહુ ચાલ્યું.
પણ હવે એનાથી પણ આગળ વાત વધી છે. સાયબર હુમલા, દેશના મહત્વના આર્થિક માળખા, જેમ કે પાવર ગ્રીડ છે, બેન્કિંગ સિસ્ટમ છે, શેર બજાર છે, એના પર સાયબર એટેક કરવા.
બાપરે.
અને ટેકનોલોજી પોતે જ યુદ્ધનું મેદાન બની રહી છે. તમે જુઓ, હરીફ દેશોની એપ્સ પર પ્રતિબંધ મૂકવો, કમ્પ્યુટર ચિપ્સ ના આપવી, ફાઇવજી ટેકનોલોજી પર રોક લગાવવી.
જેમ કે પેલું હ્યુઆવેવાળું થયું હતું અમેરિકામાં.
બરાબર, એ જ. અમેરિકાએ ચીનની કંપની હ્યુઆવે પર જે પ્રતિબંધો મૂક્યા એ આનું ઉત્તમ ઉદાહરણ છે. આ એક રીતે ટેકનોલોજી અને અર્થતંત્રમાં કોણ આગળ રહે એની લડાઈ છે.
આ બધું સાંભળીને એવું લાગે કે આર્થિક યુદ્ધના ફાયદા પણ હશે અને ગેરફાયદા પણ હશે. સ્ત્રોતો આ બે બાજુઓ વિશે શું કહે છે?
હા, સ્ત્રોતો બંને પાસા બતાવે છે. ફાયદાની વાત કરીએ તો લોહી રેડ્યા વગર દબાણ લાવી શકાય છે, કોઈ દેશ પાસે પોતાની નીતિ બદલાવી શકાય છે, દુશ્મન દેશ યુદ્ધ કે બીજી પ્રવૃત્તિઓ માટે પૈસા ના વાપરી શકે એવું કરી શકાય છે.
હમ એટલે એ દ્રષ્ટિએ અસરકારક લાગે.
પણ, અને આ બહુ મોટો પણ છે, એના ગેરફાયદા પણ ગંભીર છે. સ્ત્રોતો વારંવાર એ વાત પર ભાર મૂકે છે કે આની સૌથી માઠી અસર કોના પર પડે છે? સામાન્ય નાગરિકો પર, નિર્દોષ વેપાર ધંધા પર.
હા, એ તો છે.
ક્યારેક તો એવું બને કે ધાર્યું પરિણામ જ ના મળે, ઉલટાનું જે દેશે પ્રતિબંધ મૂક્યા હોય એને જ નુકસાન થાય. વૈશ્વિક સ્તરે તણાવ વધે છે અને કાળા બજારો કે ફુગાવો જેવી સમસ્યાઓ પણ ઊભી થાય છે.
એટલે કે?
અમારે અહીં કોઈનો પક્ષ નથી લેવો. અમે ફક્ત સ્ત્રોતોમાં જે વિશ્લેષણ છે એ તમારી સામે મૂકી રહ્યા છીએ.
બરાબર છે. એટલે સ્પષ્ટ છે કે આર્થિક યુદ્ધ એ આંતરરાષ્ટ્રીય સંબંધોમાં એક બહુ જ શક્તિશાળી સાધન છે, પણ એ બેધારી તલવાર જેવું છે, જટિલ છે.
ભલે એમાં સૈન્ય કાર્યવાહી ના હોય, પણ એની અસર ખૂબ ઊંડી અને દૂર સુધી પહોંચી શકે છે.
બિલકુલ. અને અંતે કદાચ એક વિચારવા જેવો મુદ્દો મૂકીને આપણે વાત પૂરી કરીએ. જુઓ, આપણું આખું વિશ્વ વધુને વધુ આર્થિક રીતે એકબીજા સાથે જોડાઈ રહ્યું છે. પરસ્પર નિર્ભરતા વધી રહી છે અને સાથે સાથે ડિજિટલ ટેકનોલોજી પર આપણી નિર્ભરતા પણ સતત વધી રહી છે.
હા, એ તો છે જ.
તો આ બદલાતા સમયમાં ભવિષ્યમાં આર્થિક યુદ્ધનું સ્વરૂપ કેવું હશે, એના નવા રસ્તા કયા હશે અને એની અસરો કેટલી વ્યાપક અને કદાચ કેટલી અનપેક્ષિત હોઈ શકે છે?
હમ.
આ એવા સવાલો છે જેના પર ખરેખર મનન કરવાની જરૂર છે.